Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે મહાબળેશ્વરની એકદમ ફેમસ તેવી મકાઈની પેટીસ બનાવીશું. બહુ જ ટેસ્ટી હોય છે અને ઝટપટ તૈયાર થઈ જાય છે. તો જો તમે ક્યારેય મકાઈની પેટીસ ઘરે ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ બને છે. તો જો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. તો મકાઈની પેટીસ બનાવવા માટે સૌથી પહેલાં તેનું બહારનું જે લેયર છે એ રેડી કરીશું. તો તેના માટે અહીં 4 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. ગ્રામમાં આ 400 ગ્રામ જેટલા બટાકા છે અને બટાકાને એકદમ વ્યવસ્થિત આ રીતે મેશ કરવાના છે, જેથી બટાકામાં કોઈ પણ કણી ના રહે, જેથી પેટીસ વાળવામાં સરળતા રહેશે અને પેટીસ તેલમાં ફાટશે પણ નહીં. બટાકા મેશ થાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અહીં મેં 2 ચમચી કોર્નફ્લોર લીધો છે. તો બટાકામાં પાણીનો ભાગ કેટલો છે એના પર ડિપેન્ડ છે કે કોર્નફ્લોર કેટલો જશે. તો અત્યારે 2 ચમચી કોર્નફ્લોર લઈને પ્રોપર મિક્સ કરીશું. આગળ જો જરૂર લાગે તો ફરી પાછો કોર્નફ્લોર એડ કરવાનો છે. તો બટાકાનું મિશ્રણ થોડું કોરું હોય તેવું તૈયાર કરવાનું છે. અત્યારે હજુ 1 ચમચી કોર્નફ્લોર મેં લીધો છે અને તેને પ્રોપર મિક્સ કરી લઈશું. તો કોર્નફ્લોરનું પ્રમાણ વધારે ના થાય તેનું ધ્યાન રાખવાનું છે અને તેના માટે બટાકા હંમેશા વરાળમાં બાફીને લેવાના, જેથી તેમાં પાણીનો ભાગ ઓછો રહે. તો અહીં બટાકાનું મિશ્રણ તૈયાર છે. હવે પેટીસનું સ્ટફિંગ બનાવવા માટે અહીં મેં 1.5 કપ બાફેલી મકાઈ લીધી છે, જેના માટે આખી મકાઈને જ થોડું મીઠું નાખીને કુકરમાં બાફી લીધી હતી. એ પછી તેના આ રીતે દાણા કાઢી લીધા છે. તેમાંથી 0.25 કપ જેટલા દાણા આ રીતે મિક્સચર જારમાં લઈશું. તેની સાથે જ 0.25 કપ લીલા ધાણા લેવાના છે, દાંડલી સાથે જ લેવાના છે. સાથે તેમાં 1 નંગ તીખું લીલું મરચું અને અડધો ટુકડો આદુનો લઈશું. સાથે અહીં 6થી 7 લસણની કળી લીધી છે અને હવે બધી વસ્તુને થોડી અધકચરી રહે તેવી પીસી લેવાની છે. તો આ રીતે એક ગ્રીન પેસ્ટ તૈયાર કરવાની છે. હવે મકાઈની પેટીસનું સ્ટફિંગ બનાવવા માટે અહીં એક વાસણમાં એક મોટી ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી જીરું નાખીશું અને જે પીસેલી ગ્રીન પેસ્ટ છે એ એડ કરી દેવાની છે.
અને આ પેસ્ટને તેલમાં એકાદ મિનિટ સાંતળવાની છે, તેને વધારે પડતું કૂક કરવાની કોઈ જરૂર નથી. અત્યારે આ પેસ્ટમાં આપણે થોડા મકાઈના દાણા પણ ક્રશ કર્યા છે, જેથી સ્ટફિંગમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. હવે પેસ્ટ સંતળાય એ પછી તેમાં મકાઈના દાણા, મીઠું અને અડધી ચમચી ખાંડ લીધી છે. અત્યારે મેં અમેરિકન મકાઈ લીધી છે. જો તમે દેશી મકાઈ લેતા હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. સાથે તેમાં 5 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 5 ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને સાથે જ અડધા ફાડા જેટલો લીંબુનો રસ એડ કરીશું અને બધી જ વસ્તુને પ્રોપર મિક્સ કરીને મસાલા પણ મકાઈ સાથે સરસ મિક્સ થાય ત્યાં સુધી એકાદ મિનિટ બધી વસ્તુને કૂક કરવાની છે. એ પછી તૈયાર થયેલ મકાઈના સ્ટફિંગને એકદમ ઠંડુ કરી લેવાનું છે. સ્ટફિંગ ઠંડુ થાય એ પછી પેટીસ વાળી લઈશું, જેના માટે બટાકાનું જે મિશ્રણ હતું તેમાંથી આ રીતે એક મોટો બોલ લેવાનો છે. તેને આંગળી અને અંગૂઠાની મદદથી થોડો આ રીતે ફ્લેટ કરી લઈશું અને વચ્ચે તેમાં સ્ટફિંગ એડ કરીશું. તો અત્યારે એક મોટી ચમચી જેટલું સ્ટફિંગ લેવાનું છે. અહીં પેટીસની સાઇઝ તમારી ઈચ્છા પ્રમાણે નાની મોટી રાખી શકાય છે અને સ્ટફિંગ થોડા સરખા એવા પ્રમાણમાં લેવાનું છે, જેથી પેટીસનો ટેસ્ટ બહુ જ સરસ આવે. હવે બધી કિનારીને આ રીતે ભેગી કરીને સીલ કરી દઈશું અને પેટીસને થોડી આ રીતે કડક વાળી લેવાની છે, જેથી તેલમાં પેટીસ ખુલે નહીં. અને એ પછી આ રીતે બોલ બનાવી થોડું ઉપરથી પ્રેસ કરીશું એટલે આ રીતની મકાઈની પેટીસ તૈયાર થઈ જશે. તો આવી જ રીતે બધી પેટીસ વાળી લેવાની છે અને પેટીસ વળાઈ એ પછી તેને થોડી કોર્નફ્લોરમાં રગદોળી લઈશું. હવે પેટીસને શેલો ફ્રાય કરી લઈશું, જેના માટે અહીં મેં થોડું તેલ લીધું છે. તેલ એકદમ વ્યવસ્થિત ગરમ થાય એ પછી તેમાં પેટીસ એડ કરીશું અને પેટીસને શેલો ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને બંને બાજુથી પેટીસ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે ફેરવતા જઈને પેટીસને સાંતળી લઈશું. પેટીસ તમે તેલમાં તળીને પણ લઈ શકો છો. એકવાર બધી પેટીસ સંતળાઈ જાય એ પછી અલગ કાઢી લઈશું અને બધી જ પેટીસને આ રીતે તૈયાર કરી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે, જેથી પેટીસમાં તેલ ના ભરાય.
તો આટલા મેઝરમેન્ટમાંથી અહીં મોટી સાઇઝની 8 નંગ પેટીસ બનીને તૈયાર થઈ છે. અને એક પેટીસ કટ કરીને જોઈએ તો જોઈ શકાય છે, એકદમ મસ્ત ટેસ્ટફુલ સ્ટફિંગ સાથે મહાબળેશ્વરની ફેમસ મકાઈની પેટીસ તૈયાર થઈ છે. વરસાદની સિઝનમાં ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો મને કમેન્ટમાં જણાવજો.